મનસુખભાઈ રાઠોડ બહુ સારું કામ કરે છે અને મનસુખભાઈ રાઠોડ છે કાયદા શીખવાડે છે જુઓ video કરતા રહેજો subscribe કરતા રહેજો અમારી channel મનસુખભાઈ રાઠોડ hello મનસુખભાઈ રામત બોલો છો ને હા માર મમ્મી પાછી આવવાની હતી મારે કોણ બોલો હું કલોરાણા થી બોલું કલોરાણા તમારો ફોન માં video જોયો તો ને એટલે તમારું નામ गुल्लाबेन गुल्लाबेन हां गुल्लाबेन तुम्हारी उमर कओडी है हमारी 13 बरस धर्म में भी गया, भी गया। हो है हां हां कोन इयर आ गया खानपड़ नो छोकरा ल खानपड़ अटक हु है वहाणी आपले समाज माती कोली समाज माती। અમરેલી લીધામાં અમરેલી લીધામાં એના ફોન નંબર નંબર ચાલુ છે ના ના કેદી ભેગ ગયા જો મહિના થયા ઓહો તમને તો માર યાદ આવતી છે હા તો પપાનું કામ કરે માર પપા પટારીમાં જાય છે પટારીમાં કોણ જીન પટારી બનાવે હા ગોલા છોકરાને રમકડા આવે ઈ ગોલા છોકરાને રમકડા કોણે કીધું મેં તમારો ફોન માં વિડિયો નામ શું છે દયાબેન તારું નામ ભણો છો કે ભણતા ભણું છું ભણો છો હાટ હું તાર મમ્મી વેયા ગયા તો તમારા તારા પપ્પા કેટલા ભાઈઓ મારા પપ્પા બે ભાઈઓ હમ તમે તમે કેટલી બેનો હું એક જ માર છે ગુલાબ બેન પર એવું છે હા પછી છોકરો લઈ ભગાડી ગયો એના મોબાઈલ નંબર ને એવું છે હા એ ફોન ચાલુ છે કે બંધ છે બંધ છે બંધ છે તો બેટા આજે તું બાળક છો તો તારા પપ્પા કોઈ છે ન્યા કા હા

હા એટલે તારા પપ્પા કે કોઈ ત્યાં નજીક માં હોય તો એમને આપી દેજે એમની સાથે વાત કરી લઉં હા મારા પપ્પા છે હા આપો ને એમને hello હા મનસુખ હા તમારું નામ શું છે મારું નામ અરવિંદભાઈ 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 ભાઈ અરવિંદ ભાઈ વાહાણી વાહાણી આપડે કઈ સમાજ માંથી બોલો કોળી સમાજ ઓકે આ તમારી ઘરવાળી વહી ગઈ કેમ એમ કરતા એમાં એવું તો અમે પટારી માં એ જે છોકરો રહ્યો ને હા અમે બે પટારી માં હરે કામ કરતા તા અને એ મકવાણા છે મારા ઘર એ મકવાણા હતા એટલે ભાઈ ભાઈ કરતો તો અને પાછળ થી આવું બધું કર્યું એ પ્રેમ નો ને ભાઈ ને કઈ લેવા દેવા સાચી વાત છે સાહેબ આ તો તો બે મઢાઈ અને એક થાય છે અને આવું કર્યું એમ આ તમારું ગામ આવ્યું ક્યાં ગણો જસદણ ની બાજુ માં જસદણ થી પાંચ કિલોમીટર ઠીક આ તો આપડે પાવલા ઓકે આ બાય વહી ગઈ કેટલો સમય થયો એને ત્યાં છ મહિના થયા હ તો એ અગિયાર માં વહી ગઈ કેસ બે ત્રણ કેસ કર્યો પણ ઈ આ પોલીસ વાળા ની ના જે છોકરો લઈને વહી બાપા ને બધા મળી ભગત હોય એવું લાગે ના ના તમને તમને જ્ઞાન નથી જે પુખ્ત ઉંમર ની બાય હોય એમાં પોલીસ ના અંડર માં ના આવે એ હમ અઢાર વર્ષ ની છોકરી થઈ ગઈ હ

પણ જે કાયદા માં જોગવાય નથી હમ એમ એટલે આ બધી વસ્તુ કાયદાના હાથી હોય એટલે આપણને ખ્યાલ નથી આપણે ભણેલ હોય તો આ તમારા દોસ્તી પેલા બી હારે રહેતા છે હા અમે બી પટારીમાં હારે કામ કરતા હતા દસતા એમાંથી એમાં એવું છે હું ફોન નતો રાખતો મારે ક્યારેક કામ હોય ને ઘરે ઘરના ફોન માં હોય એના ફોન માં ફોન કરતો તો હા એના હિસાબે આવું થયું બધું અને ઓમ બે આપડે આવે હોય ને ત્યારે ભાઈ ભાઈ કરે

તે પછી પંદર એક જેવું થયું ખતરો કે થવા ને વયી ગયો એમ એ તમારી સમાજ ના છે મારી સમાજ એમ તમારી સમાજના છે કોણ છે હા અમારા અમે કોલેજ છે એ એ અત્યારે ક્યાં ને આવી છે ક્યાં આવી છે હવે એ કાઈ પતો જ નથી મનસુખભાઈ હવે એનો કોઈનો નો નથી અને બાપા નો એકનો નંબર છે મારી પાસે

જે જેનું કુટુંબ હોય એ બાજુ બધા કે છે હા હા બાપ દીકરા બાજુ જ કે કઈ બીજી બાજુ કે છે એ તો દીકરા બાજુ કે છે કાઈ વાંધો નહીં કદાચ આ છોકરી સમૂહ નામ કીધું આ છોકરી ને એ કયા નામ ની દીકરી છે એ વિકરિયા ની રે વિકરિયા હા ગઢડા તાલુકા ના હા આ હા એ ચા આચે વૈગીભાઈ એમ નામ મુજબ આખું નામ દયાબેન કંશન દયાબેન દયાબેન દયાબેન

છોકરા ને કોણ હાથે હું અલગ કીધું છું નોકર છું એટલે હા છોકરી ને એને ભણાવજો ના એને તો મારે ભણાવા છે બેય ને ભણાવા છે એટલે જ છે મારે છોકરી હોશિયાર છે બોલવામાં માં બધી રીતે તો ને ફોન કર્યો ને એટલે એના ફોન નો ટોન ઉપર એટલું ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે હા ને ભણાવજો કેમ કે એ તો બધું એવું થાય કેમ કે આ છે ને એમ થી એ એના બાળકો ની નથી થઈ એની નો થાય, હા એ વાત પણ હાચી આ મારે તેર વરસ છોકરી અને બાર વરસ છોકરો છે હા તો એ બે એના પેટ છે એની નો થઇ એની થાય નો થાય હા એ ભૂલ નહિ થવા જેના પેટમાંથી માંથી બાળક કાઢ્યા હ એ એની નો થઈ હોય એ બીજી ની થાય નો થાય હા એમાં કોઈ દી કઈ ન હોય કેમ કે એ છે ને હલકું પાત્ર કેવાય એ તો હલકુ પાત્ર હા કેમ કે જેના બાળકો છે ગળે નો વળગ્યા ભાઈ હવે પછી બીજું આ દુનિયામાં માં બધા એના નીચા